ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લામાં ગામે ગામ હોળી પ્રગટાવી હજારો લોકો દર્શન માટે ઉમટ્યા. શત્રુ સાથે દ્વેષભાવ ભૂલાવી સ- સ્નેહના રંગમાં રંગાવાનું પર્વ એટલે હોળી ધૂળેટી. આણંદ શહેર સહિત જિલ્લાભરમાં સોમવારના રોજ હોળી પર્વની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના લગભગ ત્રણસો એંસી ગામોમાં સાતસો ને ઓગણસાઠ જેટલા સ્થળોએ હોળી પ્રગટાવવામાં આવી હતી. હોળી પર્વ નિમિત્તે જિલ્લાના વિવિધ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સોમવારના રોજ જિલ્લાભરમાં ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સ્ટ્રાઈકર પરિવાર અને ભગતસિંહ યુથ કાઉન્સિલ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી વૈદિક હોળીનું આયોજન કરવામાં આવે છે, જેમાં માલધારી સમાજ અને વિદ્યાર્થીઓ પણ તેમની ટીમ દ્વારા સહયોગ આપતા હોય છે. આયોજક અલ્પેશ પુરોહિતે જણાવ્યું હતું કે વૈદિક હોળી કરવા પાછળ ત્રણ કોન્સેપ્ટ કામ કરે છે. એક પર્યાવરણ, બીજું વૈદિક હોળી કરવા પાછળ એક સાયન્ટિફિક રીઝન પણ સમાયેલું છે અને ત્રીજું આનાથી માલધારી અને પશુપાલક સમાજને પણ રોજગારી મળે છે. જ્યારે આ વૈદિક હોળીની શરૂઆત કરવામાં આવી ત્યારે છાણા મફતમાં મળતા હતા. આજે એક છાણાની કિંમત બે રૂપિયા જેટલી થઈ ગઈ છે, જેને લઈને પશુપાલકોને પણ રોજગારી મળે છે. આ વૈદિક હોળીની શરૂઆત થઈ ત્યારે માત્ર એક જ જગ્યાએ હોળી કરવામાં આવતી હતી, જ્યારે આજે સો કરતાં પણ વધારે જગ્યાએ આ પ્રકારની વૈદિક હોળીનું આયોજન કરવામાં આવે છે. વિવિધ મંડળો દ્વારા પણ આ હોળીનું આયોજન કરવામાં આવતું હોય છે.
આ છેલ્લા ચૌદ વર્ષથી વૈદિક હોળી કરવામાં આવે છે. સ્ટ્રાઈકર પરિવાર, ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલની તમામ ટીમ દ્વારા આનું આયોજન કરવામાં આવે છે. માલધારી સમાજના આગેવાન લખનભાઈ તથા એમની ટીમ તથા અલગ અલગ તમામ ધર્મ અને સમાજના લોકો આની સાથે જોડાયેલા છે અને વિદ્યાર્થીઓ પણ જોડાયેલા છે. આ વૈદિક હોળીમાં અમારા ત્રણ કોન્સેપ્ટ છે. એક તો પર્યાવરણ, બીજી બાજુ સાયન્ટિફિક રીઝન છે અને ત્રીજું રોજગારી. રોજગારી, જ્યારે અમે કંઈક શરૂઆત કરી ત્યારે આ છાણા મફતમાં મળતા, આજે છાણાના બે રૂપિયા થઈ ગયા છે. માત્ર કે પશુપાલકોને પણ સૌથી વધારે આની અંદર રોજગારી મળે છે. જ્યારે અમે શરૂઆત કરી ત્યારે ગુજરાત અને આ જિલ્લામાં તમે સૌ જાણો છો કે એક જ જણ અમે શરૂઆત કરી હતી. આજે જે રીતે માહિતી છે તે પ્રમાણે સો ઉપરાંત લોકો છાણાની હોળી કરતા થયા. બીજી બાજુ આ જે છાણા છે એની ગરમી લેવાના કારણે ઘણા રોગો મટે છે. આની રાખ છે બીજે દિવસે લોકો ઘરે લઈ જાય છે, જેના કારણે ચામડીના રોગમાં પણ રાહત મળે છે. તથા આ રાખને લોકો મકાન બાંધીને એમના ઘરોમાં પણ નાખે છે, ઉધઈ અને જીવજંતુ નથી આવતા. આ બાબત છે સાયન્સ સાથે જોડાયેલી છે અને લાકડા કાપીને પર્યાવરણ જે રીતે નાશ થઈ રહ્યું છે, આજે તમે જોઈ શકો છો કે આ તમામ આખી હોળીમાં અગિયાર હજાર છાણા જ છે, એક પણ લાકડું નથી અને જેના કારણે પર્યાવરણની પણ સુરક્ષા થાય છે. વાત એટલી જ છે કે હિન્દુ ધર્મ જે છે એને સમજવાની જરૂર છે. એ સાયન્સ સાથે જોડાયેલો છે અને સમાજની એકતા, અખંડતા અને માનવતા સાથે જોડાયેલો છે. આ દેશની જનતાને અમે મીડિયા થકી એક જ મેસેજ આપવા માંગીએ છીએ અને અમારી ને અમારી ટીમ તમામ એક જ કર્તવ્ય સાથે કામ કરી રહી છે કે આપણે તહેવાર ઉજવો, હોળી ઉજવો, ધૂળેટી ઉજવો, આપ સૌ કાલે પણ આવશો તો આ દેશની માટીમાં અને આ રાખમાં કાલે ધૂળેટી રમવામાં આવશે, જેના કારણે પાણીનો બગાડ ઓછો થાય, ચામડીના રોગો બંધ થાય અને એક સરસ રીતે તમારા શરીરમાં રહેલી ગરમી પણ એ માટી ખેંચી લેતી હોય છે. આપણા આ તમામ ધર્મના જે સાયન્સ સાથે જોડાયેલા કોન્સેપ્ટ છે અમે લઈએ છીએ, સાથે સાથે એકતા અખંડતાનો પણ જે સંદેશ છે એ અમે ફેલાવીએ છીએ. આ હોળી બાદ તમામ વિદ્યાર્થીઓ અને એના રહીશો ધાણી અને ખજૂર પણ આપવામાં આવે છે અને નાળિયેર પણ શેકીને તમામને પ્રસાદમાં આપવામાં આવે છે. બસ અમારો એક જ ઉદ્દેશ છે કે હિન્દુ ધર્મની તમામ જે વાસ્તવિકતા છે, એકતા, અખંડતા, માનવતા, એક સમાનતા અને પર્યાવરણ સાથે સાથે સાયન્સ, બસ આનો મિલાપ અમે કરાવીએ છીએ અને દેશભક્તિનો આ કર્તવ્ય નિભાવીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।